નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં ઠેર ઠેર ગણેશોત્સવની ઉજવણી અંતર્ગત બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. જેમાં વાત કરીશું અકોટા યુવક મંડળની. અકોટા યુવક મંડળ કે જે વર્ષોથી બાપ્પાની પ્રતિમાની સ્થાપના કરે છે અને ગણેશોત્સવની ઉજવણી કરે છે. વર્ષ 1988થી તેઓ બાપ્પાની સ્થાપના કરતા આવ્યા છે. આ વખતે મહાદેવના સ્વરૂપમાં શ્રીજીની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવી છે. 10 દિવસ શ્રદ્ધા સાથે ભક્તિપૂર્વક બાપાની પૂજા અર્ચના તેઓ કરે છે અને ત્યારબાદ બાપાને વિદાય આપતા હોય છે. ત્યારે આરતીમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા સ્પાર્ક ટુડે ન્યૂઝના એન્કર બિરેન સોલંકી અને જેમણે બાપાની આરતીનો લાભ લીધો હતો.
વિઘ્નહર્તા દાતા ગજાનન ગણપતિ મહારાજનો હાલ અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ભવ્યાતિ ભવ્ય જગ્યા પર, અલગ અલગ જગ્યા પર આગમન યાત્રાઓ નીકળી. ત્યારબાદ આ 10 દિવસનો ઉત્સવ ન કેવળ Vadodara, ન કેવળ Gujarat, પરંતુ ભારતભરમાં જ્યારે ડુંડાળા દેવ તરીકે વિઘ્નહર્તા દાતાનો ગણેશ ઉત્સવ ચાલતો હોય, Vadodara શહેરના અકોટા વિસ્તાર કે જ્યાં ખૂબ શ્રદ્ધા સાથે, ખૂબ ભક્તિ સાથે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી સાચા અર્થમાં ગણેશજી અહીંયા બિરાજમાન હોય, દેવોના દેવ મહાદેવના પુત્ર અને તેઓના સ્વરૂપમાં જ્યારે તેઓની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હોય, સાચા અર્થમાં અહીંયા ભક્તિ જોવા મળી રહી છે. 10 દિવસ ખૂબ માનભેર, ખૂબ શ્રદ્ધા સાથે, ખૂબ વિશ્વાસ સાથે, ખૂબ અતૂટ એક ભક્તિ અદા કરવાના સ્વરૂપે તમામ ગણેશ ભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે. તે લોકોએ આરતી પણ ઉતારી. સાથે જ આજે તેઓએ પણ આ આરતી કરવા માટેનો મને એક મોકો આપ્યો છે, એક તક આપી છે, એનો લાહો પણ મેં લીધો છે. સાચા અર્થમાં ગણેશજીની ભક્તિ અહીંયા અદા કરવામાં આવી રહી છે. ડુંડાળા દેવ વિઘ્નહર્તા દાતાને આજે અહીંયા અકોટા ગામ ખાતે દેવના દેવ મહાદેવના પુત્ર અને તેમના સ્વરૂપમાં શિવલિંગ પાછળ મૂકેલું છે અને એક ભવ્ય ડેકોરેશનના સ્વરૂપમાં તેઓને અહીંયા સ્થાપના કરી છે. સાચા અર્થમાં અહીંયા ભક્તો મોટી માત્રામાં દરરોજ દસે દસ દિવસ તેઓની ભક્તિ કરી રહ્યા છે. આરતી માટે મોટી માત્રામાં ગણેશ ભક્તો ઉપસ્થિત થાય છે. એક અપીલ સાથે વિરમું છું, સાચા અર્થમાં ભક્તિની અહીંયા જે નીતિ રીતિ છે, Vadodara શહેર જ નહીં, Gujarat જ નહીં, પરંતુ ભારતભરમાં આ પ્રમાણે ઉત્સાહ જોવા મળે, ઉત્સાહ સાથે આવા ગણેશ ઉત્સવની ઉજવણી થતી રહે તેવી એક અભ્યર્થના સાથે વિરમું છું.
આજ રોજ અકોટા ગામ યુવક મંડળ જેઓ 1988થી લગોલગ આ ગણપતિની સ્થાપના કરે છે, ડેકોરેશન મૂવી ને સાથે સાથે આ વર્ષે કંઈક નવું કરવા માટે ગણેશજીને મહાદેવજીના સ્વરૂપમાં આપણે બિરાજમાન કરવામાં આવે છે. ત્યારે અકોટા યુવક મંડળ ગામ તરફથી એવા અમારા લોકલાડીલા સ્પાર્ક ટુડેના હેડ એન્કર જેઓને અમે માનથી અહીંયા આગળ આમંત્રણ કરવામાં આવેલા અને અમારું માન રાખીને એમનો કિંમતી સમય બગાડીને જેઓ આજે ગણેશજીની આરતીની અંદર ઉપસ્થિત રહ્યા છે અને ગણપતિની આરતી પણ ઉતારી છે. ત્યારે બિરેનભાઈને હું વિનંતી કરીશ કે અમારે અકોટા ગામ તરફથી બે શબ્દ એ પણ કહેશે એવી અમે આશા રાખીએ છીએ.